તો વાવ ખાતે પૂજ્ય આચાર્ય ભગવંત મહાશ્રમણજીનું આગમન થતા તેરપંથ જૈન સમાજ દ્વારા વાજતે ગાજતે સંગીતના નાદ સાથે અને અબીલ ગુલાલની છોડો વચ્ચે સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય આચાર્યના મંગળ પ્રવેશ પ્રસંગે વાવનગરને રોશની અને મંડપથી શણગારી દેવાયો છે. છેક રાજસ્થાન, મુંબઈ, સુરતથી ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. પૂજ્ય આચાર્યના મંગળ પ્રવેશને લઈ સમગ્ર વાવનગરમાં ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાની લહેર જોવા મળી રહી છે. હજારો ભક્તો પૂજ્ય આચાર્યના સેવા કાર્યમાં તલ્લીન થઈ ગયા છે. 14 એપ્રિલથી 22 એપ્રિલ સુધી પૂજ્ય આચાર્યના પ્રવચનનો લાભ લેવા હજારોની જનમેદની ઉમટી પડી હતી. જે પ્રસંગે જૈન સમાજના અગ્રણી મિત્રો, રાજકીય અગ્રણીજનો તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પૂજ્ય આચાર્યની શોભાયાત્રા સમગ્ર વાવ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. જૈન તેરપંથ સમાજ તરફથી કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જવાબદાર પોલીસ તંત્ર તરફથી ટ્રાફિક વ્યવસ્થા માટે ભારે સહયોગ મળી રહ્યો છે.
આજે વાવનગરની પવિત્ર ધરા ઉપર જૈન આચાર્ય શ્રી શ્રવણજી મહારાજનું આગમન થયું છે. ખૂબ જ જૈન સમાજ તેમજ દરેક સમાજ વાવ આજુબાજુનો અને વાવ પ્રોપર શહેરના પ્રજામાં ખૂબ ઉત્સાહ છે. સાથે સાથે મહાપ્રભુના હાથે આજે વાવનગરની શોભામાં અવરો જેને કહેવાય કે બીજું ઉમેરવાનું હોય એવા પ્રવેશ દ્વારનું પણ ઉદ્ઘાટન થયું છે અને વાવનગરની તમામ સમાજની જનતા મહારાજશ્રીને આવકારવા માટે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે અને ખૂબ આનંદમય વાતાવરણની અંદર મહારાજશ્રીનો પ્રવેશ આજે વાવનગરની અંદર થયો છે.